એ ભાઈ અમારા યુટ્યુબર, યુટ્યુબર. એ મિત્રો, આ રહી આ રહી બીજી ગાડી.
એ અત્યારે જશો કાલ? કાલ જવાનું છે બધે.
એ રહી. આ છે પેલી ગાડી, નહીં, પેલી ગાડી ઓલી, એના પછી આ ગાડી આવી.
તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે એમ ગાડી ધોઈ નાખી. મારી બેન ધોઈ છે, અંદર બેઠી છે. આ રહી. એક બોલ તો ખરા કંઈક.
હું બોલું?
હું બોલું?
ધોરાય ના.
બસ, એવું બોલવાનું હોય કઈ? ધોવડાય એમ.
હું કાચ સાફ કરાય ના ભાઈ.
ઈ મારે જવું છે દુકાને મોતી બિસ્કિટ લેવા.
ક્યારની એકલી એકલી કરું છું, કરાય ના.
તો અત્યારે જઈશી દુકાને. મોતી, મોતી. તો મિત્રો, મોતીનું બિસ્કિટ લઈ આવી અને એને ખવડાવી દે. ભૂખો થયો હે બહુ. આ રહ્યા, શિયાર લઈ આવવાના હે. કા મોટી, ખાવા હે ને બિસ્કિટ? તો મિત્રો, દાદા ઉઠી ગયા. અડા, કેમ છે? તો મિત્રો, જય રામા પીર કે છે. તો મિત્રો, જો અહીંયા મોતીન ભાઈબંધ આવી ગયો. બટકા ભરે હે બટકા. જવું રમે હે બે. આ ખારો થાય હે ભાઈ. તો મિત્રો, અત્યારે હવે મોતીન બિસ્કિટ લઈ આવી દઈ. તો મિત્રો, અમે બે જઈ. તો મિત્રો, ખાલી દુકાન જ જવું હે તો યા વાળ હરખા કરી લઈ કે એમ કહીએ. તો મિત્રો, જુઓ, મારા પપ્પા ભેરું રમે હે આ.
હલે.
મોતી.
મોતી આવશે આરે.
મોતી યારે આવશે ભાઈ. હાલ મોતી. તો મિત્રો, મોતી આવી ગયો, વૈશાલી આવી ગઈ, હું આવી ગયો. તો મિત્રો, આ મારા મોટ બાપુની ગાડી છે. આ અમને નવી લીધી ગાડી.
આ પંકજભાઈ.
આ મારા ભાઈની છે, પંકજભાઈની. પંકજભાઈ ઘરે જ છે, બતાવું તમને.
નહીં હે નહીં. રોજ ઉતાય છે.
જાગે છે. તો મિત્રો, અહીંયા પહોંચી ગયા. મોતી આવી ગયો છે. કોઈ હે? માસી જાગે હે મિત્રો.
હું છે, હું છે?
વિડીયો.
વિડીયો. મિત્રો, આ રહ્યો મારો ભાઈ. આ એમની ગાડી છે. અરે પંકજભાઈ, પારસભાઈ.
ભટકા, હા.
એ ભાઈ અમારા યુટ્યુબર, યુટ્યુબર. એ મિત્રો, આ રહી આ રહી બીજી ગાડી.
એ અત્યારે જશો કાલ? કાલ જવાનું છે બધે.
એ રહી. આ છે પેલી ગાડી, નહીં, પેલી ગાડી ઓલી, એના પછી આ ગાડી આવી.
પછી હું આવ્યો.
પછી તું આવ્યો.
તમારા
ઘરનો દરવાજો.
આઈડી બતાવો.
હે?
યુટ્યુબ ની આઈડી.
તો મારા યુટ્યુબની આઈડી અહીંયા નાખી દઉં.
હા, નાખી દેજો, નાખી દેજો. મિત્રો, કેવો મસ્ત નજારો આવે ને, પણ જોરદાર, કઈ ન ઘટે. તો મિત્રો, અહીંયા પાણી ચાલુ છે, અવાજ આવે છે, આ દેખાય. તો મિત્રો, જુઓ, ગામડામાં કશું આવું હોય, કાચા રસ્તા હોય અહીંયા, અને આ મોતી વચમાં ને વચમાં આવે છે. તો ફાઇનલી મિત્રો, અમે દુકાન પહોંચી ગયા. હાલો, દુકાન તો ખુલ્લી છે. ભાયા બાપુ હે, ભાયા બાપુ. અમારે લેવાનું શું હે? હાલો મિત્રો, આ બે લઈ લઈએ અમે, બે આપી દો.
મોતી તે.
મોતી મિત્રો દુકાનમાં ઘૂસ્યા છે. મોતી, આ છે અહીંયા મંદિર. મંદિરે જવું છે અત્યારે. ઊભા રહો 2 મિનિટ. મિત્રો, તમને મંદિર બતાવી દઉં. મસ્ત નજારો આવે છે એનો મંદિર. બાકી અમારું બહુ, અમારું એટલે આખા ગામનું બહુ જૂનું મંદિર છે, વર્ષો જૂનું. આ ને આ તો હમણાં નવું બન્યું, એની બાજુમાં છે ને એ વર્ષો જૂનું મંદિર છે.
પહેલું મંદિર.
આ પહેલું મંદિર રહ્યું ને એ વર્ષો જૂનું મંદિર છે આ.
અંદર જાઓ.
હાલો, અંદરથી તમને બતાવી દઈ તો મંદિર. તો હવે અંદર જાશું બાર બાજુ. જય રામાપીર. તો મિત્રો, આ છે રામાપીરનું મંદિર. આ લખ્યું રામદેવ પીર. આ છે રામાપીર, રામદેવ પીર. જય રામદેવ પીર.
જય રામ.
રામાપીર.
વાંચતાય નથી આવડતું.
એ ભૂલ પડી ગઈ.
ખોલશું.
ખોલ. જય રામાપીર. બીજા.
તો કરે.
તો મિત્રો, અગરબત્તી કરી લઈએ. મિત્રો, હવે જઈશું. જો મિત્રો, આ જૂનું મંદિર છે રામાપીરનું, મસ્ત મંદિર છે, વર્ષો જૂનું. આ છે નવું બનેલું મંદિરે. થોડા તાળા મારે, અહીંયા તાળું મારી દીધું.
મિત્રો, કચરું બહુ છે અહીંયા. મિત્રો, અહીંયા હનુમાન દાદાનું, અહીંયા ગણેશ દાદા. તો મિત્રો, આ ખોડિયારમાંનું મંદિર છે, નાનું એવું મસ્ત. ઓલી બાજુ છે શેનું?
આ લગભગ છે કાળ ભૈરવ, કાળ ભૈરવ.
તો મિત્રો, ઓલું મંદિર રહ્યું એ હનુમાન દાદાનું હે મંદિર. હવે તો જઈએ હવે ઘર તરફ. તો મિત્રો, ફાઇનલી નીકળી ગયા છીએ અમે. અહીંયા એક નાનું એવું હનુમાન દાદાનું મંદિર છે, અંદર એક મંદિર છે. બતાવું તમને, હનુમાન દાદાનું મંદિર છે, મસ્ત લાગે પેઇન્ટિંગ. તો મિત્રો, આ છે નાનું એવું હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો, આ પડી ગયું છે, આપણે ઉપાડી દઈએ. આમાં ભરાય આમાં નાખ દે, આમાં આમાં ભરાય. જો, આ છે હનુમાન દાદાનું મસ્તનું નાનું એવું મંદિર. હવે જઈએ ઘર તરફ. તો મિત્રો, સાણ બહુ પડ્યા છે. તો મિત્રો, અહીંયા કૂતરા છે, એટલે અહીંથી વ્યા જઈ, કૂતરા પાછળ ન દોડે.
અહીંથી જઈએ. અહીંના કૂતરા ખતરનાક હોય.
અહીંયા ડમ્ફર પડ્યો, ડમ્ફર. અહીંયા એક કૂતરું હતું હે, પણ એ હોજું હે, કાંઈ કરતું નથી, એટલે અમે અહીંથી આવેલા ને ઓલા કૂતરા પાછળ દોડત. અહીંયા એક હે, આ તો પાસે જ નથી આવતું. મારા પપ્પા હુતા હે ખાટલા ઉપર. તો મિત્રો, એ મંદિર તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અહીં મારા પપ્પા હુતા હે.
એનો વ્લોગ પૂરો થઈ ગયો.
તો મિત્રો, કઈ વારનો પતંગ સગાવતો તો થાકી ગયો, થાક લાગી ગયો, તો મજા આવી ગઈ. તો વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરીએ. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, બાય બાય.